નમસ્કાર દર્શક મિત્રો, અભિપ્રાય ન્યૂઝમાં તમારું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના આંબાડુંગર ગામના માનુકલા ફળિયાથી હાફેશ્વર ગામ સુધી સ્થાનિક દર્દીની હાલત ચિંતાજનક બની રહી છે. પ્રસૂતા કોકિલાબેન અરવિંદભાઈ ભીલને માર્ગની ખરાબ સ્થિતિ અને પહાડી ઊંચાઈઓના કારણે હોસ્પિટલ લઈ જવામાં મુશ્કેલી પડી હતી. પ્રસરતી સ્થિતિમાં ગ્રામજનોએ જોરબળથી જોડીમાં લઈ જઈને સરકારી દવાખાને પહોંચાડવી પડી, કારણ કે અહીં વાહન વ્યવસ્થા સુવિધા પૂરતી નથી. આ ઘટના ગામની અગત્યની સુવિધાઓની કમીને હાઇલાઇટ કરતી બાબત તરીકે નોંધાઈ છે, જ્યારે સ્થાનિક લોકોનું કહેવું છે કે આ પ્રકારની સમસ્યાઓમાં તાત્કાલિક કાર્યવાહીની જરૂર છે.
આંબાડુંગર ગામના માનુકલા ફળિયામાં કોકિલાબેન અરવિંદભાઈ ભીલને પ્રસૂતાને પીડિતાને માનુકલાથી આંબાડુંગર જવાના રસ્તાના હોવાના કારણે માનુકલાથી હાફેશ્વર સુધી 5 કિલોમીટર અમે પ્રસૂતાને જોલીમાં નાખીને લઈ જવા મજબૂર બન્યા છીએ. દેશને આઝાદ થયેલાને 79 વર્ષ થઈ ગયા, પરંતુ આજ સુધી આંબાડુંગરથી માનુકલા સુધી રસ્તો બનાવી આપવામાં આવ્યો નથી. અનેકવાર અમે રજૂઆતો કરી છતાં પણ તંત્રએ કોઈ ધ્યાન દોર્યું નથી અને રસ્તો બનાવી આપતી નથી. એક બાજુ ડિજિટલ ઇન્ડિયા બનાવી રહ્યા છે અને સ્માર્ટ ઇન્ડિયા વિશ્વગુરુ દેશને બનાવી રહ્યા છે, ત્યારે આ આંબાડુંગરથી માનુકલા સુધી લઈ જવાનો રસ્તો નથી બની શકતો. તમારી પાસે આંબાડુંગરથી માનુકલા ફળિયા સુધી રસ્તો બનાવવાનો બજેટ નથી કે આદિવાસી વિસ્તારને તમે હેરાન કરવા માંગો છો? અનેકવાર અમે આંબાડુંગરથી માનુકલા ફળિયા સુધી રસ્તાની રજૂઆતો કરી છતાં પણ આજે કોઈ રસ્તો બનતો નથી.
છોટાઉદેપુરથી સંવાદદાતા સાથે ABHIPRAY NEWS, વડોદરા.
વધુ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.